Yes
Okay,
yes sir, okay, done.
શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે શહેર પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ આપણે કરવામાં આવે છે. આના ભાગરૂપે તમે જાણતા હશો કે આપણે જે હેબિચ્યુઅલ ઓફેન્ડર છે, વારંવાર ગુના કરતા હોય છે, એવા અપરાધીઓના આપણા હિસ્ટ્રી શીટની જાળવણી કરીએ છીએ. કેટલાક પ્રકારના મોડસ ઓપરેન્ડી સાથે ગુના આચરનાર આરોપીઓની આપણે મોડસ ઓપરેન્ડી સાથેની વિગતોની એક એમસીઆર કાર્ડ જાળ ની જાળવણી કરવામાં આવે છે. સાથે સાથે શહેરમાં એવા પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા માટે તમે જાણો છો કે રાત દિવસની પેટ્રોલિંગ, કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પોલીસની હાજરી અને વખતો વખત આ પ્રકારના જાણીતા ગુનેગારોના હાજરી અને પ્રવૃત્તિ અંગે ચકાસણી કરવામાં આવે છે. અને વધુ સુદૃઢ કરવાના ઈરાદેથી ગયા વર્ષે માર્ચ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીથી આપણે એક મેન્ટર પ્રોજેક્ટનું આયોજન શરૂઆત કરવામાં આવેલ છે. આના ભાગરૂપે દરેક શહેર જિલ્લામાં રહેતા આવા જાણીતા ગુનેગારોના એક યાદી તૈયાર કરી દરેક અપરાધીને એક્ટિવિટીને મોનિટર કરવા માટે એક એક એએસઆઈ અથવા હેડ કોન્સ્ટેબલ અથવા કોન્સ્ટેબલને નિયુક્તિ કરવામાં આવે છે. આ જ પ્રકારના એક્ટિવિટી નિયુક્ત કરવામાં આવેલ પોલીસ અધિકારીઓ દ્વારા એમને સોંપવામાં આવેલ જે અપરાધી છે એમના એક્ટિવિટી ઉપર નજર રાખવામાં આવે છે, મુલાકાત લેવામાં આવે છે, કયો પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, કોઈ ગેરેજમાં કામ કરે છે, હોટલમાં કામ કરે છે, ફેક્ટરીમાં કામ કરે છે, તો એમના ઇકોનોમિક એક્ટિવિટીઝ શું અને એમના લાઇવલીહુડ સંબંધિત એક્ટિવિટીઓ શું છે, આ અંગે પણ જાણકારી રાખતા હોય છે. સાથે સાથે એમના એમને સોંપવામાં આવેલ અપરાધી સાથેનું એક ડાયલોગ પ્રોસેસથી પ્રયાસ કરે છે કે આ વ્યક્તિ ફરીથી ગુનાખોરીમાં આવે નહીં અને એમના રેગ્યુલર પ્રોફેશનલ એક્ટિવિટીઝ કે આપણે કહીએ લાઇવલીહુડ એક્ટિવિટીઝમાં સતર્ક રહે અને મેઇન સ્ટ્રીમ સોસાયટી સાથે ઇન્ટિગ્રેટ બનીને એક સારા નાગરિક બનીને જીવી શકે તે પ્રકારનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આના ભાગરૂપે વડોદરા શહેરમાં લગભગ છસો તેર જેટલા આરોપીને આપણે આ રીતે આપણે મોનિટરિંગ કરીએ છીએ અને અત્યાર સુધી નબ્બે ટકા લોકો આપણા નજર હેઠળ છે અને લગભગ છ આરોપીઓ એવા નીકળેલા છે જેમાં આજની તારીખે જીવતા નથી, એટલે આપણે વેરિફિકેશન દરમિયાન આવા પ્રકારના વિગતો પણ બહાર આવે છે. અત્યારે દસેક ટકા લોકો જે આપણા નજર બહાર છે એમને શોધવાનો પ્રયાસ ચાલુ છે અને જે લોકો ઓલરેડી હાજર છે, આજની બેઠકમાં પણ આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ એમના સાથે કેવી રીતે પોલીસ કર્મચારીઓ એમના વિગતો જાણીને એમના પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવી શકીએ અને સાથે સાથે સમાજના એક જવાબદાર નાગરિક તરીકે જીવે અને ફરીથી ગુનાખોરીમાં ઇન્વોલ્વ ના થાય, તો હેબિચ્યુઅલ ઓફેન્ડર તરીકેના એમના જે પ્રવૃત્તિ છે આમાંથી બહાર આવીને એક જાગૃત નાગરિક બને એવા આપણા પ્રયાસ છે.
કેટલા કર્મચારીઓને આજે આ શિબિરમાં?
આ શિબિરમાં આજે તમે જોઈ શકશો ચારે ચાર ઝોનના ડીસીપીઓ છે, સંબંધિત સબ ડિવિઝનના એસીપીઓ છે, થાણા અમલદારો છે અને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ છે. છસોથી વધારે આવા પોલીસ કર્મચારીઓ આજે આપણા શિબિરમાં ઉપસ્થિત છે. આપણે એમને સેન્સિટાઇઝ કરવા માંગીએ છીએ અને કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત જાણકારી આપવા માંગીએ છીએ. એમના પાસેથી પણ આપણે જાણવા માંગીએ છીએ કે આ યોજનાને કેવી રીતે વધુ અસરકારક બનાવીશું અને શહેરમાં બનતા ગુનાખોરી અટકાવવા માટે કેવી